અમરેલીમાં Rajulaમાં ત્રણ લોકો પર હુમલો થયો છે. હુમલો સિંહણે કર્યો છે અને સિંહણે જે હુમલો કર્યો હતો એ સિંહણને ઝડપી લેવાઈ છે. દસ કલાકની મહેનત બાદ વન વિભાગે સિંહણને પાંજરે પૂરી છે. એનિમલ ડોક્ટર દ્વારા આ સિંહણને ટ્રાન્ક્યુલાઇઝ કરાઈ છે. સિંહણને પાંજરે પૂરીને એનિમલ કેર સેન્ટર ખસેડાઈ છે. સવારથી સિંહણને પકડવા ઓપરેશન પણ હાથ ધરવામાં આવ્યું હતું. દસ કલાકની જહેમત બાદ આ સિંહણને પાંજરે પૂરીને એનિમલ કેર સેન્ટર ખસેડવામાં આવી છે. સવારથી સિંહણને પકડવા માટે રેસ્ક્યુ ઓપરેશન ચાલ્યું હતું.
સિંહણનું જ્યાં લોકેશન હતું ત્યાં લોકેશન કરી અને એની ગતિવિધિ ઉપર કે આ સિંહણ ક્યાંથી ક્યાં હાલે છે એ વિસ્તાર ઉપર તમામ સ્ટાફ ઓલરેડી ગોઠવાઈ ગયો અને તમામ સ્ટાફ દ્વારા અત્યાર સુધીમાં એટલી મહેનત કરી કે સાતથી આઠ કલાક આઠ કલાકની અંદર અમે સિંહણનું રેસ્ક્યુ કરી લીધું અને ગામ લોકોએ અમને ખૂબ સારો સહકાર આપ્યો, પોલીસ ડિપાર્ટમેન્ટે પણ ખૂબ સારો સહકાર આપ્યો, આજુબાજુમાં જે વાડીવાળા લોકો રહેતા હતા એમણે પણ ખૂબ સારો સહકાર આપ્યો છે. અને જે ત્રણ વ્યક્તિને ઈજા કરી છે એ સામાન્ય ઈજા કરી છે અને અત્યારે અમે જે સિંહણ દ્વારા ઈજા કરવામાં આવી હતી, જે સિંહણ અગ્રેસિવ હતી એના કારણે આ ત્રણ ઉપર હુમલો કરવામાં આવ્યો અને એ જ સિંહણને અમે અત્યારે રેસ્ક્યુ કરી લીધું છે.
આગળ.